કોઈ પણ પ્રકારનું ધંધો રોજગાર કર્યા વગર લક્ઝરી અને હાઈ પ્રોફાઇલ લાઈફ જીવવાનું શોખ અને ફોર વ્હીલર ગાડી લાવવાનું સપનું એક યુવકને ભારે પડી ગયું, જ્યારે તેના સગા ભાઈએ જ તેની આ હાઈ પ્રોફાઇલ લાઈફસ્ટાઈલ અને મોંઘા મોજ શોખથી કંટાળીને તેના વડીલો પાર્જિત મકાન બચાવવાની કવાયતમાં પોતાના જ ભાઈની ગળું દબાવીને ઠંડા કલેજે હત્યા કરી દીધી અને પુરાવાનો નાશ કરવા માટે તેના મૃતદેહને એક સુમસાન જગ્યાએ લઈ જઈ પેટ્રોલ છાંટી સળગાવી દીધી. આખરે આ મામલો સંતાડી ન શક્યો અને પોલીસ તપાસમાં લાગેલી ટીમોએ તલસ્પર્શી તપાસ કર્યા બાદ પ્રેસ કોન્ફરન્સ કરી આજે સિલસિલાબંધ ખુલાસો કરતા હત્યાનું કારણ અને હત્યારાનો ભાઈ તથા તેનો સાથ આપનાર તેના મિત્રની પણ ધરપકડ કરી લીધી છે. તેમજ આ હત્યાકાંડમાં સંડોવાયેલો અન્ય એક વ્યક્તિ હાલ પોલીસ પકડથી દૂર હોવાનું સૂત્રોદ્ધાર દ્વારા જાણવા મળી રહ્યું છે. સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ તો આ તસવીરમાં જોવાઈ રહેલી લાશ નથી સળગી રહી, પરંતુ બે ભાઈઓ વચ્ચેનો ભરોસો અને વિશ્વાસ સળગી રહ્યો છે. હકીકતમાં આ લાશ લીંબડીના કારઠ ગામના રોયલ નાયકની લાશ છે. આ રોયલ નાયક તેના નામ પ્રમાણે રોયલ એટલે કે હાઈ પ્રોફાઇલ લાઈફસ્ટાઈલ અને મોંઘું જીવન જીવવાની ટેવ ધરાવતો હતો, પરંતુ તે કોઈ કામ ધંધો નહોતો કરતો હતો અને થોડાક સમય પહેલાં જ આ રોયલને તેને અર્ટિગા ગાડી લાવવાનો શોખ ચડ્યો અને પોતાના સ્ટેટસ પર અર્ટિગા ગાડી લાવવાનો છે તે જાહેર કરી પોતાના ભાઈ અને તેના ઘરવાળા ઉપર દબાણ કરવા લાગ્યો અને આ ગાડી લાવવા માટે વડીલો પારઠનું મકાન વેચી દો, પરંતુ મને આ ગાડી લાવી આપો તે માટે જીદે ચડ્યો હતો. અને આખરે મોજ શોખના રવાડે ચડેલા આ નાલાયક ભાઈની આ માંગથી કંટાળીને ભાઈએ જ તેના ભાઈને પતાવી દેવા ખતરનાક નિર્ણય લીધો અને ઘર, જમીન, જાયદાદ બરબાદ કરે તે પહેલાં જ આ સમસ્યાથી કાયમી છુટકારો મેળવવો પડશે તે અંગેની યોજના બનાવી દીધી અને તેના બે મિત્રો સાથે તેના ભાઈને સુરત ખાતે અર્ટિગા અપાવવાના બહાને લઈ ગયો અને પરત આવતી ઘડીએ રસ્તામાં તેનું ગળું દબાવી હત્યા કરી દીધી અને ઘટનાના 24 કલાક બાદ તેની લાશને રંગલી ઘાટીમાં ફેંકી પેટ્રોલ છાંટીને પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો અને બેફિકર થઈ ગયો. પરંતુ કહેવાય છે ને કે પાપ છાપરે ચડીને પોકારે છે, પોલીસના ચુંગાલમાંથી કોઈ બચી શક્યું નથી. આખરે પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં લાગી અને ટેકનિકલ સોર્સ અને સાયન્ટિફિક પુરાવા તેના ભાઈ સુધી ખેંચી લઈ ગયા અને જ્યારે તેના ભાઈને ડિટેન કરી, તેના મિત્રને ડિટેન કરી પોલીસે આકરી પૂછપરછ કરી તો તેઓ બંને ભાંગી પડ્યા હતા અને સમગ્ર હત્યાકાંડનો ખુલાસો કરતા જણાવ્યું હતું કે કયા કારણોસર તેના ભાઈની હત્યા કરી હતી. આ મામલે આજે પ્રેસ કોન્ફરન્સ કરી ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપીએ સિલસિલાબંધ વિગતો મીડિયા સમક્ષ રજૂ કરી હતી.
દાહોદ જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશન ખાતે કે એક અજાણ્યા માણસની સળગેલી હાલતમાં ડેડ બોડી રંગલી ઘાટી પાછળ આવેલા જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડની પાછળ સળગેલી હાલતમાં મળેલી છે. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાવત તેમજ તેમના સર્વેલન્સના કર્મચારીઓ તેમજ તેમના સ્ટાફ ત્યાં બનાવવાળી જગ્યાએ ગયેલા અને બીએનએસની વિવિધ કલમો હેઠળ ખૂનનો ગુનો અને પુરાવાની નાશનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ ગુનાની વિઝિટ કરવામાં આવેલી અને તેમણે આ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લીંબડીની કુલ પાંચેક અલગ અલગ ટીમો બનાવી લાશની ઓળખ બાબતે ટીમોને સૂચના આપેલી અને આ જે મરણ જનાર છે એની ઓળખ રોયલ કીર્તનસિંહ લબાના, મૂળ રહેવાસી કારઠ અને હાલ રહેવાસી ગોદી રોડ દાહોદનો હોવાનું પ્રસ્થાપિત થયેલું. દાહોદ જિલ્લાના જે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અધિકારીઓએ અલગ અલગ ટીમો દ્વારા પરિવારજનોની કડકાઈથી પૂછપરછ કરતા આ કામે જે આરોપી છે નો ભય અક્ષય કીર્તનસિંહ લબાના પૂછપરછમાં તૂટી ગયેલો અને તેણે આ ગુનો પોતે આચરેલો હોવાની કબૂલાત કરેલી હતી. ગુનાકામનો જે આરોપી છે અક્ષય કીર્તનસિંહ લબાના, તેમના મિત્ર તોફિક અને એમનો એક કુટુંબી પરિચિત છે દીપક મોઢિયા ને સાથે રાખી અને આ જે મરણ જનાર છે રોયલ કીર્તનસિંહ લબાના તેને સાથે રાખી અને અર્ટિગા ગાડી લેવાનું કહી અને તેના સાથે સૌપ્રથમ બરોડા લઈ ગયેલો. બરોડાથી ત્યારબાદ પાછા લીમખેડા ભથવારા થઈ અને લીમડી આવેલા અને લીમડીથી કરંબા રોડ પાસે જઈ આ જે રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને એની હત્યા કરવામાં આવેલી. ત્યારબાદ આ જે ડેડ બોડી છે, ડેડ બોડીને ગાડીમાં જ રહેવા દેવામાં આવેલી અને એમની ગાડી છે ઘરની દૂર પાર્ક કરીને મૂકી દેવામાં આવેલી. 10મી તારીખે એમની એમ બોડી રહેવા દેવામાં આવેલી. ત્યારબાદ 11 તારીખે આજે મરણ જનારનો ભય છે અક્ષય તેમજ દીપક મોઢિયા બંને જણે આ ડેડ બોડીનો નિકાલ કરવા માટે દાહોદથી નીકળી toll tax, Limbdi toll tax થઈ અને આજે સંજેલી ખાતે આવેલા હિરોલા ગામે આ ડેડ બોડી પર ડેડ બોડી નાખી અને પુરાવાનો નાશ કરવા અને ડેડ બોડી ઓળખાય નહીં અને મરનારની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે એના ઉપર પેટ્રોલ છાંટી અને એને ડેડ બોડીને સળગાવી નાખવામાં આવેલ હતી. જે અનુસંધાને કુલ હાલમાં 2 આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને બીજા આરોપીઓને અટક કરવાની કામકાજ હાલમાં ચાલુમાં છે. રોયલ કીર્તનસિંહ લબાના છે એના વિરુદ્ધમાં લીમખેડા પોલીસ સ્ટેશનમાં ચીટિંગના ગુના પણ દાખલ થયેલા છે.
ઘણીવાર સમાજમાં આવા પ્રકારના સંબંધો સામે આવે છે જે જીવલેણ સાબિત થઈ જાય છે. આ ઘટનામાં પણ એક ભાઈએ તેના ભાઈનો જીવન લેવો પડ્યો, કારણ કે તેનો ઈરાદો વડીલોપાર્જિત મકાન બચાવવાનો હતો, સાથે જ તેના હાઈ પ્રોફાઇલ લાઈફ અને મોંઘા શોખ મોજથી છુટકારો મેળવવાનો હતો. પરંતુ શું આ માર્ગ સાચો હતો? સવાલ હવે તેના પર ઉઠી રહ્યા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।